ચોર હાલ હાલ, તારે આટલો ભાગ લાવ્યો. શું છે? આંખું બંધ કર તો આપો. આંખું બંધ કર પેલા, પેલા આંખું બંધ કર. હા, આમ મોઢું ફાડ, આંખું બંધ કર. આ કર, આ કર, આ આંખું બંધ રાખજો. એમને આંખું બંધ તો જ દેવાનું છે. મોઢું ફાડ, ઉપર કર, આંખું બંધ કર, આ કર, આંખું બંધ રાખજે. હજી તો નાખ્યું નથી ત્યાં ખોટું ખોટું કરો. આંખું બંધ કર, આમ હાવ આંખું બંધ કર, અધર મોઢું કર, મોઢું. શું લાવ્યા? હા, શું લાવ્યો? દેખાડે શું છે? હાલો વાળીમાં, વાળીમાં હું ઉજ્યું કઈ? વાળીમાં નવું કઈ ના ઉજ્યું? જો તો હાલ તો આ શેનો વેલો છે? આની ટેટે લાગે હે ને? હા, શું છે? તમારી છે? કોની છે? હા, કોણે વાવ્યું આ બધું? હા, હાલ તો બીજું શું છે? દેખ, આ કાંટાળું ફૂલ ઉગ્યું છે ને? આમ કાંટા હે તો ફૂલ છે. વાળી તો સારી જાની છે. મરસા હે, ફૂલ છે, બીજું શું છે? ચા કેરી ઈ રેવા દે, કેરી નથી, પોપૈયા છે. પોપૈયા છે ને? રેવા દે, રેવા દે, તૂટી જાય. મોટો થાય તો ખાવાનું હો. ચા એ તો લીંબુ લાગે. તું ખાઈ બહુ ભાવે? કેટલું ભાવે? ખા તો એકદમ આમાં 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 ખાઈને દેખાય. દબે મોઢામાં નાખીને સાહેબ તો આંકા મોટું જ તો બધાને બાય બાય કહી દે. આવજો, નવા વીડિયો જોજો કે અહીંયા અહીંયા ફોનમાં નવા વીડિયો જોવા આવજો કે. બીજું શું કહેવાનું? સબસ્ક્રાઈબ કરો એમ તો કે. શું કરે? લાઈક ને એવું કહી દે. બીજું?
પપ્પા.